હું લોકસભા ના લડી હોત તો સીટ ખાલી ન થઈ હોત. જો સીટ ના ખાલી હોત થઈ હોત તો Swarupji Thakor ધારાસભ્ય પણ ન બન્યા હોત.
કદાચ હું લોકસભા ના લડી હોત તો સીટ ખાલી ના થાત. વિપક્ષ હોય કે શાસક પક્ષ હોય, સાથે રહી અને તમામ સમાજોનું નાના મોટું કામ કરવા માટેના પ્રયત્નો કરશું.
Banaskantha થી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે કે જ્યાં ઉત્તર ગુજરાતના રાજકારણની અંદર ફરી એક વખત ચર્ચાઓ તેજ બની છે. ભાજપના નવા મંત્રીના સન્માન સમારોહ કાર્યક્રમમાં કોંગ્રેસના સાંસદ Geniben Thakor નજરે પડ્યા હતા. ઉત્તર ગુજરાતના રાજકારણના મહત્વપૂર્ણ સમાચાર, સ્વરૂપજી ઠાકોરના સન્માન સમારોહ કાર્યક્રમમાં Geniben Thakor દેખાયા. સાંસદ Geniben Thakor દેખાતા ફરી એકવાર ચર્ચાઓ શરૂ થઈ. Geniben Thakore સ્વરૂપજી ઠાકોરને કાનમાં કહ્યું કે તમારે મારો આભાર માનવો જોઈએ. જો કે આ ઘટના સામે આવતા જ ન્યૂઝરૂમ સાથે સાંસદ Geniben Thakore એક ખાસ વાતચીત કરી. વાતચીતમાં Geniben Thakore કહ્યું કે લોકશાહી પ્રણાલીના પ્રમાણે સીટ ખાલી થઈ હતી. આ એ સ્વરૂપજીના નસીબમાં હશે કે તેમને એ મંત્રી બન્યા તેઓ. હું લોકસભા ના લડી હોત તો સીટ ખાલી ન થઈ હોત અને હું જો સીટ ના ખાલી હોત થઈ હોત તો Swarupji Thakor ધારાસભ્ય પણ ન બન્યા હોત. અમે ખેલદિલીથી તેમને અભિનંદન પાઠવ્યા છે. વિપક્ષ અને શાસક પક્ષ સાથે રહીને કામ કરવાનો પ્રયાસ કરીશું. જો આવતીકાલે ચૂંટણી આવશે તો અમે ફરી એક વખત પક્ષના નિશાનની વાત હશે તો અમે એકબીજાની સામે લડીશું. ચૂંટણી સિવાય અમે સાથે રહીને જનતા માટે કામ કરીશું. આ નિવેદન Geniben Thakore આપ્યું હતું. પહેલા તમે એ વિડીયો જુઓ કે જ્યાં Geniben Thakore સ્વરૂપજી ઠાકોરને અભિવાદન આપવા માટે સન્માન સમારોહ કાર્યક્રમમાં ફૂલ લઈને પહોંચ્યા. એ વખતે Geniben Thakore સ્વરૂપજી ઠાકોરને કાનમાં શું કહ્યું એ તો આ એ Geniben Thakor કે જેઓ ત્યાં ઉપસ્થિત હતા તેમણે કહ્યું કે તમારે મારો આભાર માનવો જોઈએ કે મેં સીટ ખાલી કરી. હવે આ રાજનીતિની અંદર ચર્ચાનો વિષય બન્યો હતો કે Geniben Thakore સ્વરૂપજી ઠાકોરની સાથે મુલાકાત કરે છે, અભિવાદન કાર્યક્રમ સન્માન સમારોહની અંદર ઉપસ્થિત રહે છે, કોંગ્રેસના સાંસદ છે તેમ છતાંય ફૂલ લઈને ત્યાં જાય છે. એટલે અમે પણ તેમની સાથે વાતચીત કરવા માટેનો પ્રયત્ન કર્યો. જ્યારે અમે Geniben Thakor સાથે વાતચીત કરવાનો પ્રયત્ન કર્યો ત્યારે Geniben Thakore અનેક એ વાતના ખુલાસાઓ કર્યા કે અમે ભાભરની અંદર એક જ સોસાયટીમાં રહીએ છીએ. જો કોંગ્રેસ પક્ષ અથવા તો ચૂંટણીની વાત હશે, પક્ષના સિમ્બોલથી લડવાની વાત હશે, આવતીકાલે ચૂંટણી થતી હશે તો પણ હું સ્વરૂપજી ઠાકોરની સામે હશું. પરંતુ જ્યારે ખેલદિલીની વાત હોય, જ્યારે ચૂંટણી પૂરી થઈ જાય ત્યારબાદ જનતાના કામો કરવાની વાત હોય ત્યારે કોઈ પણ પક્ષ હોય સાથે રહીને કામ કરીશું, આ પ્રકારની વાત Geniben Thakor કહી. શું કહ્યું Banaskantha ના સાંસદ Geniben Thakor Newz Room Gujarat સાથેની એક્સક્લુઝિવ વાતચીતની અંદર, સાંભળો એ પણ. Banaskantha ના સાંસદ Geniben Thakor આપણી સાથે જોડાયા છે. ગેનીબેન, સ્વરૂપજી સાથેનો એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે જેમાં તમે એવું કહ્યું, તમે કહી રહ્યા છો કે તમારે મારો આભાર માનવો જોઈએ કે મેં સીટ ખાલી કરી.
ને કે લોકશાહી લોકશાહીની પ્રણાલિકા પ્રમાણે
હા
ખાલી થઈ એટલે એમના નસીબમાં હશે, એમને ટિકિટ પાર્ટી એમને આપીને જીત્યા એટલે સ્વાભાવિક છે લોકશાહી લોકશાહીની પ્રણાલિકા પ્રમાણે કદાચ હું લોકસભા ના લડી હોત તો સીટ ખાલી ના થાત.
હમ હમ હમ
અને લોકશાહી ઢબે ચૂંટણી પત્યા પછી મંત્રીમંડળનું વિતરણ થયા પછી એક ખેલદિલી પૂર્વક જ્યારે અમારી સોસાયટીમાં બધા હાથે રહીએ છીએ ને આવતા હોય ત્યારે એમના સન્માનમાં પણ હાજર રહેવું પડે અને એમને અભિનંદન પણ આપવા પડે.
હમ હમ
એક તંદુરસ્ત લોકશાહીની પ્રણાલિકા છે અને એ નિભાવવા માટેનો પ્રયત્ન કર્યો છે.
હમ હમ
એમને શુભેચ્છાઓ પાઠવું અને ભાભરના વિકાસમાં, આ વિસ્તારના વિકાસમાં વિપક્ષ હોય કે શાસક પક્ષ હોય સાથે રહી અને તમામ સમાજોનું નાના મોટું કામ કરવા માટેના પ્રયત્નો કરશું.
હમ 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 અચ્છા ગેનીબેન, એક સમય એવો હતો, આજથી લગભગ છ એક આઠ એક મહિના પહેલાનો એ સમય હતો કે Swarupji Thakor અને તમે એ બંને આમને સામને હતા. વિરોધી પક્ષની અંદર તમે છો એટલે બસ સ્વાભાવિક છે કે ચૂંટણીને લઈને એકબીજાની સામ સામે હોય, પણ હવે જ્યારે તમે એવું કહ્યું કે એક જ સોસાયટીની અંદર
કાલે કાલે ચૂંટણી કાલે ચૂંટણી આવશે ને તો અમે હામ હામે જઈશું. ચૂંટણી ચૂંટણી ચાલુ હશે એ ટાઈમે અને ચૂંટણી નહીં હોય એ ટાણે લોકોના કામ માટે બધા ભેગા, જ્યારે સિમ્બોલથી લડાશે એ ટાણે હું મારા પક્ષનો પ્રચાર કરીશ, એમનો કરશે.
હમ હમ
અને હામ હામે લડવાનું ભૂતકાળમાં લડ્યા હતા અને કદાચ લડવાનું આવશે ને તો એ ટાણે લોકશાહી ઢબે લડી લઈશું.
હમ હમ
આ એક લોકશાહીની પ્રણાલિકા છે.
અચ્છા ગેનીબેન, સ્વરૂપજીને શું કહેશો? રાજ્ય કક્ષાના મંત્રી તરીકેની જવાબદારી સોંપી છે તેમને.
એ એ એ એ એમની પાર્ટીનો વિષય છે, મારો વિષય નથી.
બિલકુલ, આભાર ગેનીબેન વાતચીત કરવા બદલ.
Healthy life is very important, पर टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस। समोसा चाट से है प्यार, पर एसिडिटी से कैसे रहोगे दूर यार। Wait, we have a three step solution. Vitrician oral strip, क्योंकि टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस।